અન્ય સમાચાર તરફ નજર કરીએ તો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીના સૌથી મોટા ષડયંત્રનો ખુલાસો થયો છે, જેમાં ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ચાર્ટર્ડ ફ્લાઇટની તપાસમાં અનેક ખુલાસા થયા છે. આ સમગ્ર ઘટનામાં હવે માનવ તસ્કરીના રેકેટનો પણ પર્દાફાશ થયો છે. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સે ફ્લાઇટને રોકીને તપાસ કરતા આ રેકેટ પરથી પડદો ઉચકાયો હતો. આ ફ્લાઇટમાં ત્રણસો ત્રણ મુસાફરો હતા, તેમાં એકવીસ જેટલા ગુજરાતી મુસાફરોના નામ પણ સામે આવ્યા છે. આ મુસાફરો પાટણ, બનાસકાંઠા, માણસા, ગાંધીનગર ગ્રામ્ય અને આણંદના રહેવાસી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. તો રેકેટના મૂળ સુધી પહોંચવા માટે સીઆઈડી ક્રાઇમ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આ રેકેટની તપાસ માટે ચાર ટીમો બનાવવામાં આવી છે. તપાસમાં ચાર ડીવાયએસપી અને સોળ પોલીસ અધિકારીઓની ટીમ છે. આ મામલે ભોગ બનનારા પરિવારોના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. અમેરિકા મોકલવા માટે એજન્ટોએ કેટલા પૈસા લીધા અને તેના બદલામાં શું વાયદા કર્યા હતા તે મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
હજુ સુધી જે પ્રાથમિક માહિતી છે એમાં અમે જે મૂળ ભોગ બનનાર છે તે સુધી પહોંચીને એની જે સુધી ઊંડાણપૂર્વક તપાસ ના થાય તે સુધી મને નહીં લાગતું કે કેસનું જે વધારે ડિટેલ્સ એના કરતાં આપી શકાય. એક બીજું જે રેકેટ છે, સંબંધ રેકેટમાં અલગ અલગ આપણે ભૂતકાળમાં પણ ગયા અઠવાડિયાથી અલગ અલગ વિઝા એજન્સી ઉપર રેડ કરેલ હતી. આમાં કેટલાક લોકોને ખોટા પ્રોમિસીસ આપીને, દરેકની એસઓપી અલગ છે. અમુક કેસીસમાં એ લોકો પહેલાં પૈસા લે છે, અમુક કેસીસમાં અડધા કામ થયા પછી પેમેન્ટ લેવામાં આવે છે, અમુક કેસીસ એવા પણ સામે આવે છે કે બિલકુલ તમે યુએસએમાં ઉતર્યા પછી પેમેન્ટ આપવાનું રહે છે. તો અલગ અલગ એજન્સીના અલગ અલગ એમઓ છે, લોકોની જરૂરિયાત કેટલી છે, લોકો કેટલા સામેવાળા સધન છે, એની ડોક્યુમેન્ટ્સમાં શું ક્ષતિ છે, ડોક્યુમેન્ટ્સ કેવી રીતે બનાવવામાં આવે છે, કેટલા ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, એના આધારે એનું રેટ નક્કી થતું હોય. પરંતુ ચોક્કસાઈથી આ લોકોનું આપણે સઘન પૂછપરછ કરીને આનું જે કિંગપિન છે તે સુધી ગુજરાત પોલીસ પહોંચવા માટે પ્રયત્નશીલ છે.
તો જે રીતે કબૂતરબાજીમાં મહેસાણાના કિરણ પટેલના નામની ચર્ચા થઈ રહી છે, દિલ્હીના શશી રેડ્ડી સાથે મહેસાણાના કિરણ પટેલનું નામ સામે આવ્યું છે તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. કિરણ પટેલ મહેસાણા તાલુકાના સારડી ગામનો રહેવાસી છે. સારડી ગામમાં ભૂતકાળમાં ઉચ્ચ હોદ્દા પર તે રહેલો છે તેવું પણ માહિતી મળી રહી છે. કિરણ પટેલ એક શિક્ષણ સંસ્થા સાથે પણ જોડાયેલો હતો તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
તો જે રીતે કબૂતરબાજીમાં મહેસાણાના કિરણ પટેલના નામની પણ ચર્ચા છે તે હવે સામે આવી રહી છે. તો દિલ્હીના શશી રેડ્ડી સાથે કિરણ પટેલનું નામ પણ ખુલ્યું છે. તો એક બાદ એક જે કબૂતરબાજીની ઘટનાઓ સામે આવી રહી છે અને વિદેશ જવાની જે ઘેલછા અત્યારના હાલમાં યુવાનોમાં છે તેના કારણે તેમનો તો ભોગ લેવાય છે, સાથે તેમના પરિવારનો પણ જે ભોગ લેવાઈ રહ્યો છે.